લે. હા, ચમ હું કરવા છે?
કાકા, સો રૂપિયા આલજો, ફોન ના કવર નખાવું હો.
એટલે તારા બા જોડે પૈસા નહીં, તને ખબર નહીં?
ફોન ફૂટી જાય પછી નવો નહીં લાવવો પડે.
અરે મુઓ ફૂટી જાય તો વાત કરે છે. મારી વાત પણ મારા જોડે આખા ઘર દ્વારા પાંચસો રૂપિયા પડ્યા છે અને એમાંથી હું તને સો રૂપિયા આલું ના છૂટા કરાયો ને તો હોજ પડતા પડતા બધા પટી જાય.
જાણ હોય તમારા જોડે તો પાંચસો ની નોટ જ હોય હ.
આ તે ના હોય વાત કરું, છૂટા ચોથી લાવવાના આખો દાડો. લે જા, ઓને લઈને અંબા જતું રહો સોનું મનું.
હા,
ફોનને કવર લાવવું છે. એટલે ચા મેલજો. ઓબડ્યો હમ
મિલાવો મિલાવો, ચા મિલાવો.
કોઈ ઘેર જ નહીં, ખેતરમાં જતા રહ્યા છે બધા.
એવું છે એમ? એ તો કશો વાંધો નહીં, પણ ભૂપતજી ખરેખર પેલા તમે કેવા ખતરનાક હતા લ્યા.
હા, એ તો હાલે છે.
એમ નહીં, ગમે એવી શરત પાડો તોય તમે ગમે એવી શરત હોય ને તોય તમે જીતી જતા એમ.
એ એટલે હાલે હું એનો એ જો પાછો.
એ હું મગજની પથારી ફેવરો છો એ હવે ઈ વાતો નહીં બધી હોય.
વાઘુજી ભૂલતા હશો પાછા.
એવું છે એમ?
હા,
એટલે તમે અત્યારે શરતમાં ના પકવા દો એમ?
અરે હાલે કોઈ શરત એવી નહીં કે જે હું જીતી ના કહું.
લાજી પાંચસો પાંચસો ની
અરે પાંચસો પાંચસો ની ખાલી શરત કો.
એવું એમ ને?
હા
એટલે તાળી હાલ દીધી હો તમે, તાળી હાલ દીધી.
હા હા શરત કોણ ખાલી ઓશે પટ્ટી બોધી કેટલા જવાનું છે, જ્યાં ઝાડનું પત્તું બટી લાવવાનું છે અને નારિયેળ કેટલું કુદાડવાનું છે એ ખાલી કો મને.
મારી વાત સાંભળો, એ તો બધું હોળી
અને મારી વાત સાંભળો, તમે પેલી રમેટ લાયા છો, ગોટ્યો ગોટ્યો કેટલી ખવારની છે મને કો ખાલી.
એટલે એવી ભારે રમતો નહીં, આ તો ખાલી મામૂલી શરત છે, શરતમાં કોઈ નહીં.
એવું એમ?
હા
હા, એટલે શરત તો કો.
શરત, મારી વાત સાંભળો, તમારી આ હથેળી રહી ને, આ હથેળી એ હાથ વાળી અને આ ખભે અડાડવાની આટલે.
હા હા, એવું છે એમ ને?
હા, પણ પાંચસો પાંચસો ની શરત.
વાઘુજી, જો હું હાથ તો અડાડી દેયો પણ પૈસા આલવામાં ફરી ના જતા.
હા હા, ખોટું નહીં, હાથ નહીં, આરી હથેળી.
હા હા, હું સમજો, આટલેથી મોડીને હથેળી હું અડાડી દેવું પણ પછી પૈસા આલવામાં ના ફરતા.
હા, અરે મારા છોકરાને શોગન, અભાન શોગન, બસ તમે શોગન ખો.
હારો હડો કિશનની સોગન, જો કદાચ હું હારી જાય તો તમને હું પાંચસો રૂપિયા આલ્યો.
એટલે પણ આપણે એવું કરવું જ નહીં. લાવો પાંચસો રૂપિયા આપણે ઓય મેલ દઈએ, જે જીતે એ લઈ જાય.
એવું છે એમ ને?
હા, હું તો ખોવા આવ્યો જ છું અત્યારે વહેલા વહેલા.
આ તે ખોવા આયા છો ને તો ખોઈને જ જાઓ. અમે અત્યારમાં મારો કિશન સો રૂપિયા માંગતો તો મેં નતા આલ્યા, મને નથી ખબર કે પાંચસો ના હજાર થવાના છે હો. હવે હજાર થાય એટલે સો રૂપિયા એના જ દેવું.
પેલા ડબ્બા ઉપર મેલ દો.
વાઘુજી, હું છે ને એક દોનની ખાલી પ્રેક્ટિસ કરજો.
હા, ના પ્રેક્ટિસ નહીં, પછી તો શરત જ ચો રહેશે, માર તો હથેળી અડે છે કમ્પ્લીટ.
એવું છે એમ ને?
હા,
હારું હડો તાણે.
થઈ ગઈ શરત. જોજો હો પાછા પછી ફરી ના જતા.
એક શરત હો, બીજા હાથનો ઉપયોગ નહીં કરવાનો.
હું
તમે ચાહે આ હાથનો ઉપયોગ કરો કે આ હાથનો, પણ એક જ હાથનો ઉપયોગ કરવાનો.
સમજી ગયો, સમજી ગયો,
હા, જેવો હાથ ઈર્યો ગપો.
બરાબર છે.
હેડો.
જોજો
હા
જોજો હો પાછા
હા,
જોજો.
અંગૂઠો છે, અંગૂઠો છે, હથેળી નહીં, અંગૂઠો. હા, નેચો રહેશે. કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
આ આ હાથે ટ્રાય લઈ હો.
હા હા
લાગતું નહીં પણ તાકાત ઘણી પડે છે.
હા, એવું છે.
ઓય જોજો ખાલી હો, ફરી ના જતા.
હા હા, તારી જબરજસ્ત હાથમાં આવ્યું છે.
હાય હાય,
બે ટ્રાય થઈ જાય બે હાથના,
એ વાઘુજી એક ટ્રાય એક ટ્રાય લેવા દો હાથે ભલા આદમી, એમ સાથે પૈસા ના આલ્યું.
બીજા પાંચસો. હા, પછી તમે આખો દાડો એક મિનિટ ઓમ ઓમ કરે તો એમ થોડું ચાલે.
વાઘુજી આટલી વાતમાં પાંચસો રૂપિયા ના લઈ જવો ભલા આદમી.
એટલે આ તો ઘડીક ન છટકા હોય હોય, આખો દાડો ના હોય શરત પછી તાણી. એ મેં નતું કીધું કે પેલા જેવી વાતો નહીં હવે તમારામાં તાણી.
એ
એટલે આ તો કે પેલું કોઈ હોળીનું નારિયેળ હતું, તમે જીતી ગયા તરત.
એ વાઘુજી મારી વાત સાંભળો, આ શરત એવી હતી, બાકી બીજી બધી શરત એમ જીતું હો.
હા, હવે તમારો કોમ નહીં.
હા, અરે આઈ તો નારિયેળ ઉછેરવા મેડો.
પાંચસો ના આધાર થઈ ગયા છે, દાડો ભરાઈ ગયો.
એ એટલે મેં અત્યારમાં છોકરાને સો રૂપિયા નહીં આલ્યા. મારો ઓળશો ઓકા મોટો ચોથી શિખર આવી આઈડિયા લઈને આવ્યો અને પાંચસો રૂપિયા લઈને જતો રહ્યો. પણ હા, મારે આ પાંચસો રૂપિયા ચોકથી ઉભા કરવા પડશે. હું એના જેવી આઈડિયા કર્યો.
મફુજી, તમારે ઘેરે જ આવતો તો.
હો ખેગારજી, મારા ઘેર આવતા હતા પણ હું ગામમાં હેડ્યો છું.
ઓવે, પણ થોડું કોમ છે તમારું,
શું કામ છે?
પૈસા જોવી ઉછીના.
પૈસા?
ઓવે,
મારે પૈસા જોવે છે, હું પૈસા લેવા જ હેડ્યો છું ઉછીના.
પણ મારા વધારે નહીં જોતા, ખાલી હજાર રૂપિયા જોવે છે. લગ્નમાં જવાનું છે ને, એટલે હાથ ગયણું કરવા માટે.
આજ ગયણું કરવા માટે હજાર રૂપિયા ચાલતા હશે? ભલા આદમી, લગ્નમાં તો હજાર રૂપિયા ચાલતા હશે?
એટલે હાથ ગયણું તો ખાલી પાંચસો રૂપિયા જ કરવાનું છે, પણ પાંચસો રૂપિયા જોડે તો જોવી કે.
હવે ખેગારજી હોભળો મારી વાત કે મારા જોડે તો હાલ હજાર રૂપિયા નહીં પડ્યા, પાંચસો રૂપિયા જ પડ્યા છે.
હા, અરે ભલા આદમી, હજાર રૂપિયા કરી આલો કે ડેરીનો પગાર થાય એટલે પાછા આલી દે હું તમને.
હા મને ખબર છે તમારા ડેરીનો પગાર થાય તમે પાછા જ આલી દે હો, પણ હું ઘેર ભૂલીને આવ્યો છું પૈસા ઓય લેવા નહીં રહ્યો.
એવું છે એમ? હા, તે લાવો પાંચસો રૂપિયા હેડો.
પાંચસો રૂપિયા લઈ દો ને, પાંચસો રૂપિયા વળી કોઈક બીજા જોડે જ લેજો.
ના ના, એમ તો ચાલી રહી.
હા તો બરોબર છે. કના હાથ ગણું કરવાનું છે?
જોરાજી ની એ
જોરાજી ની પાંચસો રૂપિયા હાથ ગણું તમે કરશો?
તો
અલ્યા જોરાજી કોઈના અહીંયા પાંચસો રૂપિયા હાથ ગણું નહીં કર્યું, સો સો રૂપિયા જ કરે છે. સો રૂપિયા કરજો સોના મોના અને ચારસો રૂપિયા વાપરજો.
એવું એમ તો તો બસો રૂપિયા કર્યું.
અંતાણી હા તો બરોબર, તમારી મરજી. સો કર્યા હોત તો સારું હતું.
હા, ના ના, સો રૂપિયા તો હારા ના લાગે એટલે કઉ છું.
અને કહેજો એને કે ચોક જઈને હાથ ગણા કરો પાંચસો પાંચસો રૂપિયા, અમે પાંચસો કરશો.
હવે એ તો એવાના ઘેર પ્રસંગ એટલે ના કહેવાય કે મારે તો.
હા એ વાત સાચી છે, પણ લગ્ન પટી જો એટલે તો કહેવરાય કે.
હા, પછી કેવરાય હો.
સારું સારું જો હેડો. હા.
શું કરવાનું આ ભંગારનું? કપૂરજી બે થી ત્રણ દોનનું કહી રહ્યો કે લ્યા મારા એ ભંગાર વધારે ભેગું થઈ ગયું છે, તમે આઈને લઈ જાઓ, તોય લેવા આવતા નહીં. કશો વાંધો નહીં, અમે હવે બીજો ભંગારીઓ ગોતી લે હલ્યા.
હરીજી,
હે
કોઈ ઠાર્યું છે શું લે આમો?
ના ભાઈ ના, ભંગાર બરાબર છે.
તાણે તમે ભંગાર જ થઈ ગયા છો કે જતા રહેજો ભંગારમાં?
એ ભંગાર એટલે કેવા શું માંગો છો લ્યા તમે?
હરીજી, હું એક શરત લઈને આવ્યો છું, એ શરતમાં તમે જીતો તો તમે ભંગાર નહીં, બાકી તમે ભંગાર જ કેવરો લ્યા.
હા, શરત લઈને આયા છો એમ?
હા
કદા હોમે શરત લઈને આયા ખબર છે તમને?
ખબર છે, તેમાં હેડ્યો હેડ્યો હોય આવ્યો છું.
આ હરી એની જિંદગી મૂલ્ય કોઈ દાડો હાર્યો નહીં લ્યા. ઓવે તમાર જેવા તો હત્તર આઈને હત્તર જતા રહ્યા.
હા એ ભલે જતા રહ્યા, પણ આ શરત એવી છે કે એમાં તમે હારશો.
હું હાર્યો ભૂપતજી, હું હાર્યો એમ?
હા હા
મને લાગે છે હવે તમારી ઉંમર થઈ ગઈ છે, તમારું મગજ કોમ નહીં હાલતું લ્યા. હે તમે ભૂલી ગયા? આ હરીએ તમને કબડ્ડીમાં હરાયેલા છે, ખો ખોમાં હરાયેલા છે, બરાબર? લોબી કૂદમાં હરાયા, ઊંચી કૂદમાં હરાયા. અલ્યા એવી એકે રમેશ બાચી નહીં હોય કે મેં તમને નહીં હરાયા હોય. આ હરી ઠેઠથી જીતતો આવ્યો છે લ્યા, અને હાલે જીતશે જ.
અરે ભાઈ, એ બધી રમેતો છે અને આ શરત છે.
શરતમાં જીતીને બતાવો તો હું તમને માનું.
અરે રમેત હોય કે શરત હોય, હું જીતવાનો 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 લ્યા. શું શરત છે કો હેડો?
શરત હું તમને કહું, પણ પેલા પૈસાની ચોખવટ કરજો. તમે હારી જો તો તરત મને પૈસા આલવાના.
કેટલા?
પાંચસો રૂપિયા.
એવું છે એમ?
હા,
અને હું જીતી જાય તો?
તો હું તમને પાંચસો રૂપિયા આલી દઉં.
બરોબર. ભૂપતજી, પૈસા નહીં આલો તો પછી મને વસૂલ કરતા આવડે છે હો પાછા.
હા, આ ગળાની સોગન ભાઈ શરીફભાઈ, તમે તમારા કાકાની સોગન ખો કે તમે હારી જાઓ તો પાંચસો રૂપિયા મને આલી દેવો.
હા તો બરોબર છે. એ ભાઈ પૈસા હું જોડે જ રાખું છું, જોઈ લ્યો.
એનો હરીભાઈ વાંધો નહીં, પણ માણસો ફરી જાય છે પછી.
વિશ્વા નહીં એમ કોકી. મારા કાકાની શોખીન પાંચસો રૂપિયા આલી દે, હારી જાય તો પણ હું હારવાનો નહીં લ્યા.
હા હા, એ તો મને વિશ્વાસ છે હરીભાઈ.
શરત શું છે?
હવે શરત વાપરી લ્યો.
હા
તમારી આ હથેળી રહી ને આ ગભે અડાડવાની.
આ ગભે.
હા,
બરાબર.
મારી વાત સાંભળો, બીજા હાથનો સપોર્ટ લેવાનો નહીં.
હા
શું કીધું? અને આ હાથે ડાયરેક્ટ આમ હથેળી આટલે અડાડવાની.
ગભે જ અડાડવાની છે.
હા, અડાડી દો.
આ લડાડી જેવું એમ શું છે? થઈ ગઈ શરત.
બે હાથની છૂટ હો તમને.
લાવો તાળી.
આરી ઓય અડાડી કોણ, આરી ઓય અડાડી કો.
અરે તમે કહેતા હો તો ઠેઠ બૈડા માથે ડાળું.
લ્યો તાળી. બૈરામ નહીં અડાડો હરીભાઈ.
આઈ ગયો શરત, આઈ ગયો હવે.
હા, બે ટ્રાય હો.
એટલે કોઈ ઊંધી ઉગલી દી આજ?
હું શું કહું છું, બે ટ્રાય ખાલી.
બે ટ્રાય.
હા, ત્રીજો ટ્રાય નહીં મળે.
કશો વાંધો નહીં, મારે એક જ ટ્રાય જોવો છે જીતવા માટે.
કરો ચાલુ. એ હે એ હે સેજ રહી જાય છે હરીભાઈ. ઓગળીઓ નહીં ગણવાય. અથેડી અથેડી
હા હા મને ખબર છે હથેળી અડાડવાની છે ભાઈ, હું ભૂલી નહીં જાતો લ્યા.
જીતી જાય લે. અરે આ જીતી જાય હો. આ મારા પાંચસો લઈ જોય. તમારા કાકાની યાદ કરો, કાકાની યાદ કરો. હાથ નહીં, આ ઓગળીઓ નહીં, ઓગળીઓ નહીં, અથેડી. આ
આબરૂ જાય એમ છે લ્યા, હથેળી ચમડતું નહીં.
હરીભાઈ, હરીભાઈ થોડી જ વાર છે. તાકાત કરો, તાકાત કરો. આઠ આઠ. હરીભાઈ આટલું બાકી રહી જાય છે. આ એક ટ્રાય પૂરો.
ખાઈ ખાઈ શરીર વધારે બની દીધું છે ને તેમાં આજ મૈડા તો નહીં એટલે એમ.
વાત સાચી છે.
હા
આ એક ટ્રાય થયો.
ને પેલા મારું શરીર જેવું હતું ખબર છે, રબર જેવું હતું એમ, ગમે એવું વળી જવું લ્યા.
જોયેલા છે તમને. ઓવા ઓવા જોયેલા છે તમને.
બીજો ટ્રાય આર્યા હાથે.
હા,
આ તો હાથ ભરાઈ ગયો નક્કી, બીજો ટ્રાય જરૂરી ના પડો તેમ.
હાચું હાચું. એ જીતી ગયા લ્યા. એ અરે પાંચસો લઈ ગયા. એ હે હરીભાઈ થોડુંક થોડુંક. આ ઓગળીઓ નહીં, ઓગળીઓ છે, ઓગળીઓ છે.
આ આટલા હથેળી અડવી જોવે, બીજો હાથ નહીં. હવે જો આમ નેતો થાય તમારો ટ્રાય પૂરો હો, અને પાંચસો રૂપિયા તમારા મને આલી દેવા પડશે. હરીભાઈ મહેનત કરો લ્યા.
હાથ અડાડવાનો નહીં.
હા હરીભાઈ નહીં ગણાય, હરીભાઈ બધું ના ગણાય. જલ્દી જલ્દી, જો હાથ દેતો છો તો પાંચસો રૂપિયા લઈ રહ્યો. શું થયું?
હાથ ભરાઈ ગયો, હાથ ભરાઈ ગયો.
હા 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 હરીભાઈ, હરીભાઈ ખરેખર તમે કેવા માણસો છો ભલા આદમી, હાથ હોય ના અડાડી છે તમે. હા અરે રે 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 રે, લાવજો પાંચસો રૂપિયા. હાડો પાંચસો રૂપિયા લાવો.
એક ટ્રાય.
તે એક ટ્રાય લેવો ફેર પાંચસો.
નહીં,
હા લાવ. હરીભાઈ ખરેખર એક વાત કહું, આજ તમે હારી ગયા હો. આજથી હવે તમે કાયર. શું કીધું હો? હવે કોઈ દાડો ઊંચા થઈને મને બોલતા નહીં કે તમને બધા ચેલેન્જ શરતમાં હરાયેલા છે. શું કીધું? તમે હારી ગયા આજ માર જોડે.
ખરેખર મારો કાકો એની જિંદગીમાં કોઈ દાડો નતા હાર્યા અને હું આજ સુધી નતો હાર્યો. આના મોટા માથાળો ચોથી શરત લઈને આવ્યો તે અમારી આખી તપસ્યા ભંગ કરી નાખી. અરંજ જતો રહ્યો લ્યા, અને પાંચસો રૂપિયા જ્યાં હેજી વેજી લ્યા. લ્યા તારી ભલે આરે પાંચસો રૂપિયા લઈ ગયો પણ આઈડિયા જબ્બર લઈ ગયો છે લે પૈસા કમાવાની. વાહ ભાઈ વાહ, હવે મજા આવશે.
શરત ખતરનાક લાયો છું ને કે હાથમાં આવતા નહીં. શિખર ચો નાહી ગયા બધા.
હા વાઘુજી,
એટલે આ હોળી નજીક આવે છે ને હવે શરત બરત પાડવી નહીં.
હજુ હોળી તો નજીક આબા દો.
ખરેખર હું શરત એવી લઈને આવ્યો તો નહીં, એટલે પણ તમે જીતી જાઓ લ્યા, નહીં કેવું હવે.
ચેવી સરસ છે કહો તો ખરા.
ના તમે તો જીતી જો, તમારે તો હાથ યાર બહુ લોબા છે ને ગભાઈ બહુ ઊંચા છે.
નારિયેળ નાખવાનું છે, લાકડી કૂદવાની છે, ઓછે પટ્ટી બોધવાની છે, તો
ના ના એવું નહીં, ના ના એવું નહીં કશું એ. હા મામૂલી શરત છે આ તો.
મામૂલી કહો તો ખરા પણ.
ઓવે એટલે તમારી હાથીડી રહી ની એ ઓમ વાળી અને આ ગભે અડાડવાની.
હા,
હા એટલી જ શરત.
આટલી શરત? એટલે ભલા આદમી, આ તો કોઈ એમને આ તો કોઈ શરત કહેવાય લ્યા.
પણ
મજાક કરો તમે ખેગર જોડે લે,
એટલે તમે જીતી દો એમ?
જીતી જ જાવ કે.
એવું એમ?
તમને ખબર તો છે વાઘુજી કે હોળીની આપણી જે એટલી શરતો પડી એમાં મારું હવે કોઈ ટકતું નહીં, ખબર છે ને તમને?
ઓવે ઓવે
તો પછી આ તો મામૂલી કહેવાય યાર.
હારું હડો, મામૂલી કહેવાય ને.
હા, મામૂલી જ કહેવાય કે.
પાંચસો પાંચસો ની લાજી હડો.
પાંચસો પાંચસો ની એમ?
એટલે પૈસા સી હો આ જાજુ
હા, એ જ વિચાર કરતો હતો કે તમારા જોડે પૈસા નહીં હોતા એટલે.
એટલે હા તો બરોબર.
એટલે ભાઈ હું ઉછીના લઈને આવ્યો છું હાલ. આમ તો હજાર રૂપિયા માં જતા મફુજી જોડે, પણ ઈવન જોડેથી પાંચસો રૂપિયા જ નીકળ્યા.
હા શરત લગાવી છે કે નહીં લગાવી?
લગાવવાની છે હજાર રૂપિયા મારે પૂરા કરવાના છે, પાંચસો રૂપિયા જીતવાના છે. થઈ જી.
પણ એમાં એક શરત હો, એક જ હાથનો ઉપયોગ કરવાનો.
હું
એ આર્યો હાથ આમાં દડાડવાનો, બીજા હાથનો ઉપયોગ નહીં કરવાનો.
કશો વાંધો નહીં,
સારું સારું.
કરું કરું ઉભા રહો, અડી જા,
એટલે યાર ખરેખર તમારે તો હાથ એવડા મોટા છે ને મને બીક લાગે છે. પાંચસો હારી જ જવાનો હું તો. ના ના
ઉભા રહો, ના ચલાય છે થોડી, આમ હાથ થોડો હરખો કરી નાખું બરોબર.
એવું છે એમ?
ઓહો ઓહો, ભલા આદમી આ તો મામૂલી કહેવાય, કોઈ ના કહેવાય મારા માટે. બોય ઉતાર દઉં, હાથ ના દબાય.
હા
હે
ખેગરજી ના વ્યવહારમાં તહેવાર ના હોય પાંચસો રૂપિયા લાવો.
એટલે એ વાઘુજી ભલા આદમી એમ નહીં, એમ નહીં,
ના રે એમ નહીં, હમણાં કદાચ થઈને તમારી હથેળીઓ મટી ગઈ હોત તો હમણાં તમે પૈસા ના લઈ રોત.
હા પૈસા તો લઈ રહ્યો જ, પણ હાલ પૈસા લો મન પાછા એમ કઉ છું.
ના મળી.
અલ્યા ભાઈ મારે લગનમાં જવાનું છે, કે રાત ગયણું કરવાનું છે યાર.
એટલે ગમે એ જવાનું હોય ને તો શરતના પૈસા તો ના જ મળે. ડાયરેક્ટ તમે ઉશીના માગ્યા હોત ને તો આલોત.
આ તો ઉછી ના હાલો બસ.
એટલે હવે તો હું શરતમાં જીત્યો છું ને એટલે હવે ઉશીના ના આલું.
અલ્યા ભાઈ હોજે પૈસા પાછા આલ જાય.
જો ને યાર અત્યારે તાણી મગજ ફેવર્યા વગર
એ વાઘુજી અલ્યા નહીં ચાલે એવું, સાચું કઉ છું યાર. ઉછીના પૈસા લઈને આવ્યો છું મફુજી જોડે, અને લગનમાં હેડ્યો છું, કે રાત ગયણું કરું કે ના કરું મારા પૈસા વગર એક રૂપિયો નહીં મારા જોડે યાર.
પણ હું કરવા શરત પાડી હતી યાર?
અલ્યા પણ લાલચમાં આવી ગયો તો ભાઈ સમજો કે યાર,
તાણી હમણાં અમે હારી જાવ હોત તો હમણાં તમે પાંચસો રૂપિયા ના લ્યો તમને.
એમ નહીં આબરૂ જાય એવું છે, સાચું કઉ છું બસ.
એમ આબરૂ ના જાય તો એક રૂપિયો ના મળે.
આ તો સો રૂપિયા હાલો બસ, સો રૂપિયા બસો રૂપિયા.
ના રે કશું ના મળે.
ખરેખર ખેગાર એવું ઊંધું કર્યું છે ને તે લાલચમાં આવીને પાંચસો રૂપિયા નેટ નેટ લાયા તો એ તું ખોઈ રહ્યો.
હા બંકા, ચોકણ જતા હે વેલા વેલા.
બંકાને કોઈ ઠકાણા ના હોય લ્યા.
એવું છે એમ?
હા,
ખરેખર મોડામાં ઠેકાણા નહીં કે બંકામાં ઠેકાણા નહીં?
એટલે સીધા પોઈન્ટ ઉપર આવો, કેવા શું માગો છો એમ? હા,
આ તો કહું છું, તમે ના કીધું કે અમારું કઈ ઠકાણું ના હોય એટલે કીધું મેં.
એટલે વાપડો, અમે છે ને યા મેટર ફરવા વાળા, તમને કહું એટલે સમજ્યા?
હા, એવું છે એમ? હેડો કે મારા હંગાત ગોમમાં મળદ મોણા ગોતવા જાઉં છું.
ચોકન એટલે કેમ મળદ મોણા એટલે?
મારા હોમે શરત પાડી કે એવો.
બરાબર. એટલે આ તમે મસ્કરી કરવા નીકળ્યા છો કે પછી ઝઘડો કરવા નીકળ્યા છો? બે માંથી જે હોય મને કહી દો. મસ્કરી હોય તો કહી દો અને ઝઘડો હોય તો પછી આવી દો, ભમાવું હટો.
ના ભૂમતાઈ ના, મશ્કરીની કે ઝઘડાની વાત જ નહીં, શરતની વાત છે. હોય ગણ આપણા ગામમાં એવો ચિયો મળદ માણસ છે કે મારા હોમે શરત પાડી કે
શરતની વાત. આજો બંકો આઈ રહી, આઈ જો હટો.
તમે ના ભૂમતા કાકા ના, તમારા કોમ નહીં.
હા,
તમે તાર ઘેર જઈને ખાઈને ઊંઘી જો હો.
એવું એમ?
ઓવે
એ માઈક આંગલી આઈ જા, જે હોય શરત બોલી જા હેડ.
એટલે હવે તમારી ઉંમર થઈ ગઈ લે, તમારાથી શરતો ના પડો.
એ ઉંમર થઈ હોય કે ગમે એ હોય, એ આ બંકો હાલે એનું એ છે, તમને કહું હું. હા, શરત બોલો ખાલી.
એવું છે એમ? ભૂમતા કાકા વિચારી લેજો હો, શરત પાડ્યા પછી પૈસા હાલવા પડશે.
એટલે જે હોય હું આપણો મારી વાત ગમે એવું હોય ને તો કોઈ દાડ વિચારતો નહીં, પડી જ જઉં છું.
હા એવું છે?
હા,
પાંચસો પાંચસો રૂપિયાની શરત પાડવાની છે.
કશો વાંધો નહીં.
એવું છે?
આવું
લાવો તાળી.
ચીવો પડ્યો હાથ, ચીવો પડ્યો તાણી પછી
જબર. હવે શરત કહું જો ભૂમતા કાકા.
કો વાડી કૂદવાની હારી, બાવળીઓ કૂદવાનો, વંડો કૂદવાનો, લેબડા પર ચડીને ભય પડવાનું, આયલું પર ચડવાનું, ભય પડવાનું તાણી.
ના ભાઈ ના, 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 વાયકણ ને વાયકણ ઉભું રહેવાનું છે.
એવું એમ?
ઓવે
એટલે પાંચસો રૂપિયામાં હું આખો દાડો નહીં ભાગું, એકણ ઊભો થઈ રહ્યો નહીં હું પાછો તમને કહું.
એટલે એવી રીત નહીં ઉભું રહેવાનું.
હે
તમે ત્યાં જીતો તો પાંચસો રૂપિયા લઈને અહીંથી હેડી નીકળજો.
બરાબર.
હવે શરત કહું હું,
કે કે તને કઈનું નાટક કરે છે ઊભું ઊભું?
નાટક નહીં કરતો, સમજાવું છું તમને.
બોલો.
જો ભૂમતા કાકા, આ તમારા હાથની જે હથેળી છે ને, હા,
આ જો વાત ભમાવું હાલ તરત તને જ ભમાવું. હે ભમાવું?
એટલે માપે પછી માપે હોય.
બોલો બોલો.
આ તમારી જે હાથની હથેળી છે ને એની તમારા ગભે અડાડવાની છે, સમજી ગયા? હાલ ટ્રાય નહીં લેવાનો.
પાંચસો.
એટલે જીતશો ને પછી પાંચસો રૂપિયા મળશે.
એ અરે કઈડી છે પાંચસો રૂપિયા?
હા ના ભાઈ ના,
એટલે આપણે મારી વાત કેન્સલ કરવું હોય ને તો કરી કહો છો, પસ્તાવો પછી તમે એમ.
એવું છે?
હા
અરે તમે તાર જીતી જાઓ, હું તમને પાંચસો રૂપિયા લઈને છૂટો.
એવું એમ?
ઓવે હવે ભૂમતાઈ એમાં શરત છે થોડી કે તમને બે ટ્રાય મળશે, બરાબર?
કશો વાંધો નહીં. હે હે બે
અને એક હાથે એક જ ટ્રાય, સમજી ગયા? અને આ આમ તમે હાથ અડાડતા હોય એટલે બીજા હાથનો ઉપયોગ તમારે કરવાનો નહીં.
અડવાનું જ નહીં. આરો હાથ એટલે આરો જ, આરો હાથ હારે હાથને અડવો ધોવાની.
હા ના ડો દો હે.
બરાબર, કમ્પ્લીટ.
તૈયાર ને ફૂમતાઈ એક વાત કહું, મોગીન શોખન ખાઈ લેજો.
હે હે શની લ્યા.
મને તમારી પર વિશ્વાસ આવતો નહીં, કદાચ થઈને તમે હારી દો અને પૈસા ના લો તો લ્યા.
અરે હું હારી જ આવ્યો ની, અરે હું હારી જ આવ્યો ની તો હું છે ની પાંચસો રૂપિયા તમને આલી દેવું મોગીની શોગન બસ.
હા એમ.
અરે હું હારી જ જાય તો બસ.
હા હેડો ચો હેડે,
તે મન છોગન ખવડાયા છે, પણ એ મગજ જ વાપર્યું છે. હું હારી જ જાય ને તો
હેડો. આરો હાથ તો રાખો.
એ તો હારી તો થાય.
ના ના ડો જો વન.
આ બે હાથ બહુ હોય છે ભમાવામાં એટલે.
વાહ ભૂમતાઈ વાહ, શાબાશ. મને લાગે છે અરે પાંચસો રૂપિયા લઈને જાય હોયથી. વાહ ભાઈ વાહ, આ ધડી ગયા ભેગો છે. ફૂમતાઈ અડી જા, હાલ્યા અડી જા, અડી જા. એ એ આટલે ચોકન
જીતો નહીં થાતો, જીતો નહીં થાતો, જીતો નહીં થાતો, જીતો નહીં થાતો મારો.
હુજુ લે, વાદો હુજુ લે.
તું કઈ મારું છું? અરે તું કઈ મારું છું યાર.
ઉભા એક એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. તમે હાથ લઈ રહો, તમે હાથ લઈ રહો. શું કરવાનું લ્યા? મારા નસીબ જમાના હોમાં પડ્યા છે લ્યા. પેલા કણ ભૂપતજી જોડે પાંચસો રૂપિયામાં ભાજીને આવ્યો, ઓયકણાઈના ડાબડી મુઢામાં ભાજ્યો. હવે હું ઓયકણ ઉભો રહ્યો તો દવાખાનામાં ભાજ્યો. એની પેલા મને ઓયથી ભાગવા દ્યો. ફૂમતા હું શરતના પાંચસો રૂપિયા પછી આવીને લાયો હો.
અરે દુખા મારો યાર, દુખા મારો. ખરેખર હજી હજી હાથ ભાજી.
હા, મારું પાંચસો પાટણ. હા.